ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ આવશે મીન રાશિમાં, તો તમારી રાશિ પર બે હજાર પચીસમાં કેવો રહેશે હવે શનિ ગોચરનો પ્રભાવ? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ રાશિ તથા મીન રાશિના જાતકોની. મિત્રો, ન્યાયાધીશ શનિ ગ્રહનો ગોચર લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં હોવાના કારણે સૌથી વધારે લાંબા સમય સુધી એક રાશિમાં શનિદેવ ગોચર કરે છે, જેનો પ્રભાવ બધા જ લોકો ઉપર પડે છે. શનિનું મીન રાશિમાં ગોચર કરવાથી મેષ રાશિને પહેલા ચરણની, મીન રાશિને બીજા ચરણની અને કુંભ રાશિને છેલ્લા ચરણની સાડાસાતી પ્રભાવિત કરવાની છે. જ્યાં સુધી શનિની નાની પનોતીની વાત છે તો હવે સિંહ રાશિ અને ધનુ રાશિ પર એ શરૂ થઈ જશે. બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના શનિ મહારાજ અસ્ત અવસ્થામાં આવશે અને જ્યારે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે મીન રાશિમાં પ્રવેશ કરશે તો અસ્ત અવસ્થામાં જ હશે અને ત્યાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે ફરીથી ઉદય અવસ્થામાં આવશે. તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે શનિ ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોથી. તો કુંભ રાશિના સ્વામી શનિ મહારાજ તમારા બારમા ભાવના પણ સ્વામી છે અને આ સમયમાં એ તમારા બીજા ભાવમાં પ્રવેશ કરશે. ઓગણત્રીસ માર્ચથી આ પ્રવેશ કરતાની સાથે જ તમારી રાશિના લોકો માટે સાડા સાતીનો છેલ્લા ચરણની શરૂઆત થશે. અહીં વિરાજમાન શનિ તમારા ચોથા ભાવ, આઠમા ભાવ અને અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. પૈસા ભેગા કરવાનું તમને જ્ઞાન આપશે. શનિ તમને કઠોર શિક્ષા આપશે કે કેવી રીતે પૈસાને ભેગા કરી શકાય. તમને કઠિન પ્રયાસથી જ પૈસા ભેગા કરવાની આવડત મળશે. કુંભ રાશિના જાતકો, જો તમે વિદેશમાં કામ કરી રહ્યા છો, કોઈ ઇન્ટરનેશનલ કંપનીમાં કામ કરી રહ્યા છો કે વિદેશમાં વેપાર કરો છો, તો તમારા માટે આ ગોચર સારી સફળતા લઈ અને આવશે અને તમારા પૈસા ભેગા પણ થઈ શકશે. પરિવારમાં ઉતાર ચઢાવની સ્થિતિ આ ગોચર દરમિયાન રહેશે. પરિવારના લોકો અંદરો અંદર સહમતિ આપી શકે છે. ખરાબ વાણી બોલવાથી બચવું તમારે પડશે. જીવન સાથીને આરોગ્ય સમસ્યા પરેશાન કરી શકે છે. આવકમાં વધારો થવાના યોગ પણ કઠિન મહેનત પછી જ બનશે. જુલાઈથી નવેમ્બરની વચ્ચે પરિવારમાં કંઈક અસંતુલન થઈ શકે છે અને પૈસા ભેગા કરવામાં પણ સમસ્યા આવશે, પરંતુ તમે બહુ મહેનત દ્વારા પોતાની ઈચ્છાઓને પૂરી કરી શકશો અને પૈસાનો લાભ અથવા આર્થિક લાભ પણ મેળવી શકશો. હવે વાત કરીશું અંતિમ રાશિ જેમના નામના અક્ષર હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની.
શનિ ગોચર એ મીન રાશિના લોકો માટે ખાસ રૂપથી પ્રભાવિત કરવાવાળું રહેશે, કારણ કે શનિ મહારાજ તમારી જ રાશિમાં હવે પ્રવેશ કરવાના છે. ઓગણત્રીસ માર્ચથી શનિદેવ તમારા ભાવમાં પ્રવેશ કરશે, તમારા એકાદશ ભાવ, દ્વાદશ ભાવના સ્વામી થઈ અને તમારી રાશિમાં વિરાજમાન થશે. અહીં વિરાજમાન થઈ અને તમારા ત્રીજા ભાવ, સાતમા ભાવ અને બારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. ભાઈ બહેનોની વચ્ચે પ્રેમ વધશે, એનાથી તમને સ્નેહ અને મધુરતા મળશે. લગ્ન જીવનમાં ઉતાર ચઢાવની સ્થિતિ આ સમય દરમિયાન રહી શકે છે. જીવન સાથીને આરોગ્ય સમસ્યા પરેશાન કરી શકે છે. તમારા એની સાથે સંબંધ બગડી શકે છે, એટલા માટે તમારે ધ્યાન આપવું પડશે. વ્યાવસાયિક સંબંધો માટે આ એક સારો સમય છે. તમે થોડા નવા લોકો સાથે વ્યાવસાયિક સંબંધ બનાવી શકો છો, એનાથી વેપારને લાભ થશે. વેપાર માટે લાંબા ગાળાની યોજના બનાવવી તમારા માટે કારગર સાબિત થશે. નોકરી કરતા લોકોએ પણ પોતાની સમજદારીથી કામ કરવું અને કઠિન મહેનતથી કામ કરવાથી તમને લાભ મળશે, પરંતુ માનસિક તણાવ બનેલો રહેશે. જુલાઈથી નવેમ્બરની વચ્ચે માનસિક તણાવની સાથે શારીરિક સમસ્યાઓ વધી શકે છે અને લગ્ન સંબંધોમાં ઉતાર ચઢાવ પણ વધી શકે છે. આ દરમિયાન તમારે ખાસ સાવધાની રાખવી પડશે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઓગણત્રીસ માર્ચથી શનિનું મીન રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરશે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને અમને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.